નમસ્તે, આજે આપણે ખીચડીનું સેવન કરવાથી શું ફાયદો થતો હોય છે તેના વિશે જાણીશું. સરળ અને પાચન માટે ઉત્તમ હોય છે. ચોખા અને દાળનું મિશ્રણ હળવું હોય છે, જે પાચન તંત્રને આરામ આપે છે. પૌષ્ટિક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, વિટામિન અને ખનિજ તત્વો મળે છે. ઉર્જા પ્રદાન કરે છે. ચોખામાંથી તાત્કાલિક ઉર્જા મળે છે અને દાળમાંથી લાંબો સમય ટકતી શક્તિ મળતી હોય છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. ગરમ અને પૌષ્ટિક ખીચડી શરીરને ઝડપથી સાજું થવામાં મદદ કરે છે. ડિટોક્સ માટે ઉત્તમ હોય છે. સરળ ખોરાક હોવાથી યકૃત અને આંતરડા પર ભાર નાખ્યા વિના ટોક્સિનને દૂર કરવામાં મદદરૂપ થાય છે. વજનને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. તે ઓછા તેલ અને મસાલામાં બને છે, તેથી વજન ઓછું કરવા ઈચ્છુક લોકો માટે ઉત્તમ સ્ત્રોત ગણવામાં આવે છે. જળની પૂરતી માત્રા પૂરી કરે છે. તેમાં પાણીનો અંશ વધારે હોવાથી શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે. રોગી અથવા નબળા માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. બીમારી પછી કે સર્જરી બાદ સાજા થવા માટે આદર્શ ભોજન ગણવામાં આવે છે. બાળકો અને વૃદ્ધો માટે હિતાવહ હોય છે. હળવું અને પચવામાં સરળ હોવાથી દરેક ઉંમરના લોકો માટે યોગ્ય ગણવામાં આવે છે. વિવિધતા: ખીચડીમાં શાકભાજી, ઘી, મસાલા કે છાશ સાથે સર્વ કરી પોષણ અને સ્વાદ વધારી શકાય છે. આયુર્વેદ પ્રમાણે ત્રણેય દોષને સંતુલિત કરે છે, જેમ કે વાત, પિત્ત અને કફને સંતુલન રાખવામાં મદદ કરે છે. ખાસ કરીને પાચન તંત્ર માટે ઉત્તમ ગણવામાં આવે છે. અગ્નિ સુધારે છે, એટલે કે પાચન શક્તિને સુધારે છે. હળવું હોવાથી પાચન શક્તિ વધે છે અને અપચનને ટાળે છે. શરીરને શુદ્ધિકરણ એટલે કે ડિટોક્સ કરે છે. પંચકર્મ થેરાપીમાં ખીચડીનો ઉપયોગ શરીરના ઝેર દૂર કરવા માટે થતો હોય છે. સાત્વિક આહાર મનને શાંત, એકાગ્ર અને હળવું રાખે છે અને સ્ટ્રેસ ઘટાડવામાં મદદરૂપ થાય છે. શરીરને તૃપ્તિ આપવાનું કામ કરે છે અને શરીરમાં ભાર નથી લાગતો, એટલે કે પેટ ભરાઈ જાય છે પણ ભારેપણું લાગતું નથી. તેથી ઉપવાસ બાદ કે બીમારી બાદ તેને શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પ્રાણશક્તિ એટલે કે ઓજસ વધારવામાં મદદ કરે છે. સતત અને સંતુલિત ઉર્જા આપે છે. શરીરને તંદુરસ્ત રાખે છે. શરીરને ગરમ રાખે છે. ખાસ કરીને ઘી સાથે ખાવાથી શરીરને પોષણ અને રક્ષણ શક્તિ વધારે છે.